નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ગૃહમંત્રી અમિત શાહ ચાર અને પાંચ એપ્રિલે છત્તીસગઢની મુલાકાત લેશે. ચાર એપ્રિલ અમિત શાહ દંતેવાડીમાં એડવાન્સ પોસ્ટની મુલાકાત લેશે અને નક્સલ મુક્તિ અભિયાનનું નિરીક્ષણ કરશે. પાંચ એપ્રિલે ગૃહમંત્રી છત્તીસગઢના નક્સલવાદીના સંપૂર્ણ નાબૂદ માટે ચલાવવામાં આવી રહેલા ઓપરેશનની પણ સમીક્ષા કરશે. નક્સલવાદી પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, અસરગ્રસ્ત રાજ્યોના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, અર્ધલશ્કરી દળો અને નક્સલવાદીને નાબૂદ કરવા રોકાયેલા અધિકારીઓ સાથે બેઠક કરશે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ગૃહમંત્રી અમિત શાહે નક્સલવાદી વિરુદ્ધ કાર્યવાહી વધુ તીવ્ર બનાવી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેઓ નક્સલવાદી સામે ચાલી રહેલા ઓપરેશનની સમીક્ષા કરવા માટે ચાર અને પાંચ એપ્રિલે છત્તીસગઢની મુલાકાત લેશે. આ સમયગાળા દરમિયાન તેઓ નક્સલવાદી પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, અસરગ્રસ્ત રાજ્યોના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, અર્ધલશ્કરી દળો અને નક્સલવાદીને નાબૂદ કરવામાં રોકાયેલા અધિકારીઓ સાથે બેઠકો કરશે. ગૃહમંત્રી અમિત શાહ એકત્રીસ માર્ચે બે હજાર છવ્વીસ સુધીમાં દેશમાંથી નક્સલવાદીના સંપૂર્ણ નાબૂદ માટે તારીખ નક્કી કરશે, તેની સમીક્ષા કરવામાં આવશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.